બધાયનું ભાત પણ કમ્પ્લીટ ભરાઈ ગયું છે. હવે મોટા ભાઈ ગાડું ને એવું જોડે ને પછી મૂકવાનું છે. બધી વસ્તુ જો સંભાળી સંભાળીને શાક, છાશ ને બધી અથાણું ને જે કાંઈ જોઈવી એ બધી વસ્તુ આમાં લઈ લીધી છે. દાંતડી દાંતડી ખેતર ઘટે નહીં. આ અંકિતા બેને બધું ભાત તૈયાર કરવાળું. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે નાન તૈયાર થઈ ગયા છીએ ને આપણે શિરામણ બનાવવાનું બાકી છે. અને બહાર ઉતાર્યા છે ભેંસ દોવા અને અત્યારમાં માખીયું ને મચ્છર ને બધું જાગી જાય. માખીયું તો બહુ જ કંદડે, એટલે ભાઈ અત્યારમાં થોડો ઘણો ધુહાડો કર્યો છે. ધુહાડો કર્યો હોય એટલે માખી થોડીક આઘી વહી જાય. વહેલા દોવા આવે ને તો વહેલા ભેંસ ઊભી ન રહે, એટલે અત્યારે મોડું મોડું દોવાનું એટલે માખીયું પણ જાગી જાય, એટલે ધુહાડો કર્યો છે. અત્યારે દોવાનું ચાલે છે. એટલે ભેંસ દોવાઈ જાય પછી ગરમા ગરમ ચા બનાવવાનું ને પછી બધાને શીરાવાનું હોય. આપણે જો જે રોટલી બનાવવાની તો બાકી જ છે. ભેંસ સામું જઈ રહી છે એક જ ધારી, પાસે કોઈને જવા ન દે ને ધુહાડાનું ઓલી બાજુ કર્યો છે ને એટલે ઇન્કોથી આમ ધુહાડો આવે એટલે માખી થોડીક આઘી વહી જાય. તો શિંગડા તો ઉલાળા જ રાખે તો એટલી માખી ને મસર ને એવું બધું તો બેસે જ. તો આપણે લોટ બાંધીને રોટલા બનાવવાનું ચાલુ કરી દીધું છે. આટલા રોટલા આપણે બની ગયા છે અને હજુ આટલા રોટલા બનાવવાના છે. આજે આપણે આખા દિવસનું ભાતનું બનાવવાનું છે, એટલે બપોરે આપણે ખેતર ભાત લઈ જવાનું હોય એના માટે ઝાઝી ઝાઝી રોટલી બનાવવાની છે. ઘઉંના આટલા રોટલા બની જાય પછી આપણે સિરાવી લઈશું અને પછી બાજરાના હોતાના રોટલા બનાવવાના, એટલે કે બાજરાના કે જેને ખાવા હોય એને બપોરે તો રસાવાળું શાક હોય એટલે બાજરાના પણ જોઈવી. એટલે ફટાફટ ગરમા ગરમ કકડિયા રોટલા કરીને પછી ઘી હારે ખાવાની મજા આવી. અને હવે થોડો ઘણો તડકો નીકળતો જાય છે. તો આપણે તારે શિરાવા બેસી ગયા છીએ. શિવાની બેન શિરાવીને આવ્યા. શિવાનીને અત્યારે રમવાનું હાલે છે. એના બાજુ બધા શિરાવા બેસી ગયા છે. વિહાનભાઈ શિવાનીને જોવે છે. કોને જોવે છે? શિવાનીને. વિહાનભાઈ શિરાવી લીધું, અમારે શિવાની બેને શિરાવી લીધું નહીં. અને આપણે હવે ગરમા ગરમ રોટલી ને સાન એવું છે તો શિરાવી લેવી. અમારે અંકિતા બેન એક દિવસમાં એવા બાજરાના રોટલા શીખી ગયા તો કેવા સરસ મજાના બનવા માંડ્યા. અંકિતા બેન હજી એકાદો ટીપી જ નાખો હમણાં, હજી વાર છે.
બા બાજરો હોવા જશે.
હોવાય જશે પછી હોવાય ને દળાશે ને પછી
પછી પછી ટીપવાનું. આવું ખેતર હોય.
કાંઈ છે તો રીદાવાનું. બાએ બનાવ્યા છે. આ તો ખાલી અંકિતાબેન ક્યારેક ક્યારેક બનાવે ને એટલે ખાલી કીધું છે, વખાણ કર્યા ને. હવે આપણે સિરાવી લીધું છે અને ખેતર જવા માટે આપણે ભાત પણ બનાવી નાખ્યું છે. એટલે બધું ભાત અત્યારે તૈયાર છે અને ભરી પણ લીધું છે. અને હવે આપણે જવાનું છે ખેતર, એટલે બધાને આજે ખેતર જવાનું છે. આપણે તો હજી થોડી ઘણી વાર છે, કેમ કે થોડુંક હજી ઘરનું કામ કરાવવાનું છે. બા અને શિવાની બેન અને વંશભાઈને જવાનું હોય નિશાળે નહીં,
તો બધાને તમે કહો છો ને ખેતર જવાનું.
એટલે જ કહું છું કે વંશભાઈને નિશાળે જવાનું છે અને બા ને શિવાની બેન ને ઘરે રહેવાનું છે. બાકી અમારે બધાને ખેતર વી જવાનું છે અને બધાનું ભાત પણ કમ્પ્લીટ ભરાઈ ગયું છે. હવે મોટા ભાઈ ગાડું ને એવું જોડે ને પછી મૂકવાનું છે.
બધી વસ્તુ જો સંભાળી સંભાળીને શાક સાસ ને બધી અથાણું ને જે કાંઈ જોઈવી એ બધી વસ્તુ આમાં લઈ લીધી છે. દાતાડી દાતાડી ખેતર ઘટે નહીં. આ અંકિતા બેને બધું ભાત તૈયાર કરવાળું છે. મોટા ભાઈ ગાડી જોડીને આવે ને પછી આ બધું ગાડામાં મૂકીને પછી હાલતા થશે. અને ગાડામાં નીણ પણ મુકાઈ ગઈ છે. અંકિતા બેન, હાલો હાલો, હજી વાસણ કરવાના છે.
હા. હાલો કઈ.
અંકિતા બેન એનો ભાત બધાનું તૈયાર કરવાનું એટલે હવે હાલતા થાય છે. અને આપણે જે થોડુંક કપડાં અને વાસણ ને એવું બધું કામ છે ને એવું બધું કામ કરાવીને ઢોરનું કાંક થોડું ઘણું કરાવી પછી આપણે જવાનું, નકર પછી શિવાની ને બા શિવાની કઈ કામ કરવાનું ન દે, બા થી પછી બધું કામ થાય નહીં. પછી અમારા વંશભાઈ ને આજ લેસન નહીં આપ્યું હોય ને આપ્યું ને ભમરડી જો તગારામ ફેરવે. લે તને થારું આવડે. ઓ બંધ થઈ ગઈ જો. વંશભાઈ ભમરડી ફેરવતા સારું આવડે. એમ ન કરતો તગારું, એમને ફેરવા દેતો. મોટા ભાઈ ગાડું જોડી વાળું છે, ગાડામાં નીણ ભાત ને એવું બધું મુકાઈ ગયું છે. અને આજે તો હાથી હાંકવાનું થશે. નીંદા પછી ફરી વાર હાથી હાંકવાનું, એટલે આજે ઘણું ખરું નીંદાય જ જશે. અંકિતા બેન હાલીને હાલા જશે, પછી ગાડામાં લઈ જશે. અંકિતા બેન એ બધાને ગાડામાં જવાનું છે ગાડું જોડાઈને. અને આપણે છે ને સિઝનમાં ગાડું જ લઈને જવાનું થાય, કેમ કે આપણે બળદ તો લઈ જવાના થાય એટલે નાતે હાથી હાંકવાનું હોય એટલે ગાડું જ લઈ જવાનું. પછી એમાં નીણ બધી લઈ જવાની હોય અને ભાત ને એવું બધું, અને જે કાંઈ હાથી હાંકવાનું હાથીડા ને એવું બધું હોય એ બધી વસ્તુ એમાં મૂકી દેવાની. એટલે ગાડું જો લઈ જ જવું પડે. અને આપણે હવે ફટાફટ શિવાની બેનને તેના પપ્પા ફોન લાવે છે કે ઓલ બાજુની બાજુ રમાડવા લઈ ગયા છે, નકર મોટા ભાઈને એને હારે થાય. એટલે પછી આપણી ગાડી લઈને જવાનું થશે ને ત્યારે બા શિવાનીને લઈને વયા જશે. હાલો બધા બે જાય એટલે ગાડું લઈને જતા રહે ધીમે ધીમે. આપણે ગાડી લઈને તો તોય પોગી જવી ને ગાડું તો થોડુંક ઢાંઢા ગાડી તો વાર તો લાગે.
રામ રામ ને સીતારામ ડાયરા. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ આપણે નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ જશે અને આજે પણ આપણે એમ કહેવાય કે ઢોકળી વાડીએ જ જવાનું છે. કાલે આપણે બધું કમ્પ્લીટ લીંદાઈ જ ગયું હતું, પણ જે હાથીને હાંકવાનું ને એવું બધું કામકાજ હતું ને, એટલે કે અડધા વીઘા જેવામાં એટલામાં લીંદવાનું બાકી હતું. અને હાથી એક જ વાર હાલ્યું હતું, કેમ કે એમાં થોડોક વધારે ગારો પડતો હતો ને, એટલે કે ભીની માટી થોડુંક આમ રેસકાણ જેવું હતું ને એમાં, એટલે હાથી હાલવામાં અને બળદને હાલવામાં થોડીક તકલીફ પડતી હતી. પણ આજે એમ કહેવાય કે ઘણું ખરું એમ કે મોટા ભાગનું લીંદાઈ ગયું છે અને બસ થોડુંક જ બાકી છે ને એટલામાં લીંદવાનું આજે કામકાજ કરવાનું છે. અને મોટા ભાઈ આખી વાડીમાં બીજી વાર એટલે કે ફરીને હાથી હાંકવાનું કામકાજ કરવાના છે. અને આજે તો મોટા ભાઈને ઘડીક પોરો દેવો એવો મારો પ્લાન છે. શું કેવું તારું?
તમે હાથે હાંકશો ને?
હા, તમારી બધાને બહુ કોમેન્ટ આવે છે ને કે મોટા ભાઈને થોડોક ટેકો આપો, તો આજે છે ને આપણે બળદને સલાવાના છે આમ પડામાં હાથી હાંકવાનું.
હાથી હાંકવાનું એમ કયો ને.
એટલે હાંકતા જ મને આવડે છે, પણ ખેતીની આવડે છે ને એમ.
આ તો અગાઉ કહી દીધું હાલો.
અને જે જૂના વિડીયો છે ને, જે જૂના વ્લોગ, એમાં હું હાથી હાંકતો તમને ઘણી વાર જોવા મળે. તે હોય છે નાખેલું છે ખબર?
ફર્સ્ટ વ્લોગ જ હાથી હાંકવા વાળો છે.
કેમ કે આપણે જ્યારે વ્લોગિંગ બનાવવાનું શરૂઆત કરીને ત્યારે જ પેલો વ્લોગ એમ કહેવાય કે આપણે બળદને ચલાવવાનો, હાથી હાંકવાનો વ્લોગ છે. ન જોયો હોય ને તો ઓલ્ડ વ્લોગમાં જઈને જોઈ લીજો. અને હવે એમ મોડું કર્યા વગર આપણે ફટાફટ ઢોકળીવાળી બાજુ આપણે હાલતા થઈ જવી અને આજે પણ શિવાનીને આ ઘરે મૂકીને જ જાવીશું. પછી બપોરા બપોરા કરીને પછી ઠેઠ ઘરે આવશું, એવો પ્લાન છે.
શિવાની નો રે ને ફોન આવે ને તો, નકર તો આવું જ નથી.
નકર તો નાઈ નાઈ રહીશું, એવો પ્લાન છે. બપોરે સુઈ જાય ને એમ બધું થઈ જાય તો આવવાની કાંઈ જરૂર છે નહીં. તો આપણે હવે વાડીએ પૂગી ગયા છીએ અને બાવળીમાં શું લાગ્યું છે?
દાળ છે આમાં, દાળ.
આપણને તો એમ થાય કાંઈક નાસ્તો લઈ આવ્યા છે, કેમ કે કામ કરીને થોડીક ભૂખ વધારે લાગે એટલે ખાવા થાય.
એવું નથી, બધું ભાત લઈ આવ, પણ ગાડામાં બે એટલે આમાં શાક છે ને દાળ, અડદની દાળ છે, એટલે આમાં ઝલકાને વેરે ને એટલે મેં કીધું આ બરણી એક હું લેતા આવીશ, બીજું બધું ભાત લેતા આવ્યા ગાડામાં.
હા, એવું છે. અને આપણે એમ કહેવાય કે હવે મોટા ભાઈ તો બળદ જોડીને હાથી હાંકવાનું પણ કામકાજ ચાલુ કરી દીધું છે. તો હાંકવા સર
તમે હાંકજો, મને હું માંડવી મારા કીધું પડી જાય, હાથી ઊંચું ન થાય, વાળવાન થાય ત્યારે ને શેઢા માથે છે ને માંડીને છોડવા ઉપડી જાય મારે કીધે, મોટા ભાઈ તમારે કીધે ન ઉપડે.
તારે માંડવી તારા કીધે પડી જાય, હાથી ઊંચું ન થાય.
તો આ બાજુ આપણે નીંદવાનું પણ ચાલુ થઈ ગયું છે અને આમાં રેસકામ થઈ ગયું હતું ને એટલે આમાં આમ થોડું ઘણું હાથીને એવું મોડું મોડું આવેલું, એટલે આપણે આ ખાટલો ખાલી બાકી જ રાખ્યો હતો, એટલે આખું પડું બાકી નથી, થોડા થોડા વળામણ છે. અને હવે કેવું ખડ છે કોળિયું જોતા તો એ તો પાછા આમ તો નીંદતા હોય એને ખબર હોય કેવું ખડ છે અંકિતા બેન. આ જોવો ઠેક, બીજું કાંઈ નહીં, આ જોઈ લો, આવું છે, આવું ખડ છે. માંડવીના ડબલ સાહ હોય એવું લાગે છે. આટલું આટલું ખડ છે, પણ થોડાક વામાં આખેરક આખેરક લગીને જ વળામણ છે. આટલો ભાગ આપણે નીંદવાનો થશે. કેમ તડકો લાગવા માંડ્યો? નથી જોઈ છે તડકો છે તો નીંદવા મળ્યું છે ને. ઓલા ઘોડે ઉકલે છે કે નથી ઉકલતું? તમારે નીંદો જ છો, પોરો નથી ખાવો, તડકો નથી લાગતો
તો 9 વાગે આવ્યો છે, પૂરો ખાવ.
છે? ઓહો, તો આજ તમારે અંકિતાબેન છે ને બહુ જ નીંદ છે, આજે પોરો જ નથી ખાવાના. અને આટલું ખડ્ડામાં છે ને ખડ બહુ જ વધારે, હંધા કરતા જાજુ આટલામાં જ ખડ છે. અને આજ આપણે છેલ્લે રાખ્યું હતું, કેમ કે આમાં નીંદાય એવું હતું ને પેલા ગારો પડતો હતો, તો બસ હજુ ગારો જ પડે છે. એટલે કેટલા દિવસથી ખરાડ છે ને તો એ જે ગારો જ પડે છે. એટલે બોલો, તો આપણે દાંતડી અહીં છે ને અહીંથી જ નીંદવાનું ચાલુ કરવાનું છે. એટલે હવે આપણે બેસી જ જવાનું છે, કેમ કે ખડ જ એટલું છે. ઓલા બધા ઓલા કટકામાં એમાં નીંદતા હતા ને એમાં તો આમ ઘાયે ઘા નીંદે જતા હતા, એમાં આમ બેહીને નીંદું જ નતું, આમ વાંકા વાંકા નીંદે જ જતા હતા. પણ આમાં તો બેહીને જ ખડ ઉપાડવું પડશે, કેમ કે ખડ જ જાજુ છે અને બધા એની કોળિયું કરવી પડશે. એટલે તો હવે ફટાફટ નીંદવાનું ચાલુ કરી દેવી આપણે. તો આ બાજુ શિવાની પપ્પાએ હવે હાથી હાંકવાનું ચાલુ કરી દીધું છે. કેમ થતું હશે? ધીમા ધીમા હાલે છે બહુ બળદિયા.
ધીમા ધીમા હાલે છે હો, બહુ કઈ હરખા હાલતા નથી. આમ ન હોય.
ઉમા ધક્કા નકર સાહ નો ઉયો જાય. ઘેરે આવના હોય પછી વાહ.
એમાં પાછા પાણા મૂકેલા. ચલો અધર કરાવું હાથીડું.
ઉતરો.
પાથરા હાલો પાથરા. નવા ખેડૂ આવ્યા છે એટલે બોલી કદાચ સમજતા નહીં હોય, સમજે?
સમજી જાય છે.
સારું તો કેવી મજા આવે હાથી હાંકવાની. ઘડીક વારમાં એક ઉથલ મારી કાબા આમ જો શર્ટ પલળવા મળ્યું પાછું, પરસેવો વળવા મળ્યો હતો. હા, પંખો હાલે છે ને, આ પવન આવ્યો જો, કેવો સરસ મજાનો પવન આવે જ છે જો. નથી આવતો? લાવ હું આંકો, મને આવડે જ છે ને. હવે બસ ફાવે મને, સીધે સીધું તો ફાવે જ તે, પણ ખાલી આમ વાળવાનું ને એવું થાય ને ત્યારે મને ના ફાવે.
હવે નવા ખેડૂ આયા છે, છોડવો એકેય પડ્યો ને એટલે વારો હે. આવડે હે?
ખેતી કરેલી છે.
એટલે માર કરતા તો સારું હાંકતા આવડે. જો આ બધું છે એટલે આમ મારી બાજુ બા જો એમ ના કઈ ગાળો જાતો ને ચાર આંગળ નો જશે.
રામ
તમારે ઓછું લીંદવો પડે ને એટલે ટૂંકો ગાળો રાખવાનો હોય, સમજાણું?
ઝીણો ઝીણો ઉગાવો રહી ગયો હોય ને તો એ ડટાય.
તો એ ડટાઈ જાય. એટલે આપણે હાકેલું જ છે પણ એની માથે ફરી નાખવાનું, એટલે કોઈક અમુક ખડ હોય ને તો એ હારવાર લેવાય જાય. હા.
તો ગાઈસ, મને સાથી હાથે આવડી ગયું છે. તો ગાઈસ, તમારે કોઈને બોલાવવા હોય તો મને ના બોલાવતા, નકર હું માંડવી ઉપાડી હોય.
અડધા છોડવા લેવાય જાય કે તો કેટલા વીઘો હાલે છે તને ખબર?
હા, કેટલા લોકો હાલે?
200 નો વીઘો હાલે.
હે, તો આ બધું વ્લોગ બનાવવાનું બંધ કરી નાખવાનું જવું પડશે.
તઈ હાથી હાંકવાનું શરૂ કરી દેવું છે કે તો ખાલી 10 વીઘા હાંકો ને તો 2000 નો દિવસ એમનેમ થઈ જાય.
હા, મને તો કેવું સારું સારું જરાય નથી, આમાં પરસેવો વળી જાય એક તો.
તો મજાનું ઉપાડવો પડે.
આ તો આપણે જે નવા નવા છીએ ને એટલે ઘડીક આપણને એમ થાય કે નહીં આ મજા આવે એવું છે, નકર બાકી આમાં થાકી જઈએ. હાલવાનું કેટલું સાથે, જેટલા સાથે એટલું હાલવાનું.
અને એમ પૈસા સામે એવડા આવે ને.
હા, ઈ તમારી સાચી વાત છે. જો
તો મિત્રો અમારે અહીંયા એવું હોય કે અમારે બાયું હોય છે ને હાથી ને એવું બધું હાકે. અને અમારે ખેડૂ છે, ખેડૂ મોટા મોટા ખેડૂ આજે વાડીએ આયા છે, એટલે જો બળદ હાંકવાનું ને એવું બધું કામકાજ કરે છે. કેવો કામ તમને હાથી હાંકવાનો કેવો અનુભવ થાય?
એવું આમ તો કેવું મારી પાસે હાથી હકાવે કેવું છે ઈ કે તું એક ઉથલ માર ને કે મારે ફાંકી બની જાય.
તો તારે હાથી હાંકવું તો પછી કાંઈક હારવાર ફાયદો થવો જોઈએ ને મારે.
એટલે મને મારી પાસે હાથી હકાવે બોલો, પછી મારે નહીં હાંકવાનું.
હાથી હકવે છે ઈ આવડે છે એ મહત્વનું છે કે હકવે છે એ મહત્વનું છે?
આવડે છે એ મહત્વનું છે, નકર આવડે નહીં ને.
તો પછી હા,
આવડે છે મહત્વનું. ચાલો ઘડીક પોરો દેવી, બીજું હું ન આવડતું હોય તો કોણ પોરો દે?
એ વાત છે. જો આમ આવડતું હોય તો હાંકવા થાય. કેમ અંકિતા બેન એમ શીખવાનું હોય તો અમારે ગાગર ખાલી થઈ ગઈ છે, એટલે હવે અંકિતા બેન આવી ગયા પાણી શીશવા.
તૂટી જાય ની દોરી હો, નગર ગાગર ને બાગર બધું અંદર રહે.
મટનની કઈ જરૂર નથી.
મટનની કઈ જરૂર નહીં. ભૂખ્યા થઈ ગયા? થઈ ગયા ભૂખ્યા.
નાસ્તો કરી લીધો, પાછો ચડી
નાસ્તો કરી લીધો ને હવે પાછું કામ કરવાનું કે બપોરો કરવાનો?
હવે સાહે ચડી ગઈ.
સાહસ સડે જઈ. તો અમારે અંકિતાબેન આવું કાંક હોય, પાણી બાણી ભરવાનું, પછી પીવાનું. કેમ લીંદવાનું? હાલા ભૂખ ભૂખ નહીં લાગી હવે?
ભૂખ તો લાગી છે, આટલું નીંદાઈ ગયું જોવો તે.
કેટલો લીંદાઈ ગયો?
આટલું ઓલા શેઠેથી ચાલુ કર્યું તો અહીંયા પહોંચી ગયા.
એટલું બધું લીંદ નાખ્યું.
અને આટલો ભાગ રહેશે.
હા, તો એમ કે અડધું લીંદાઈ ગયું છે, અડધું બાકી, એટલે વળા મળશે ને. સામે ઓલી તો ઓલી કોળીઓ જો ધોળી ઠેલી દેખાય ને, ના સુધી એટલું વળા મળશે.
હા, એટલું એટલું ગળામાં થાય ને, પણ ખડ કેટલું તમે કોળજું જો.
ખડાઈ ઘણું છે એટલે થોડીક વાર લાગે છે ને આમાં થોડુંક જો ગારું ગારું પડે, તમને બતાવું જો આટલો ભેંસ છે હજી.
અને કેટલો એટલો ગારો પડે આમ આવું થાય છે. અને આ ભાગ ગાળો હજી લીધેલો નથી. એક મૂકીને એકમાં આમ હાકડો ગાળો છે અને એકમાં થોડુંક ઝાઝું નીંદવાનું થાય છે, કેમ કે આમાં જો હાથી નહીં થાય ને બીજી વાર.
હા, આપણે તો ઓલા ઉપલા કટકામાં હાથી હાંકી નાખ્યું છે. આ બાજુ તમે હાંકીને ગયા, પછી પાછા હાંકતા હાંકતા આવ્યા ને હવે એટલે પૂજા બે ત્રણ ઉથલ બાકી છે.
ખાવા નથી આવતા કોઈ. મને હું ખેતર આવી છું ને એટલે મને પૂછી શેકી નાખ્યું સંદાની. કઈ શું એટલે આ છે ને ખાવા કોઈ નથી આવતું. હું આવી છું ખેતર એટલે.
અંકિતા ડારો દઈને બેસી દે.
હાલો એમ ખાવા લો,
અંકિતા
ચલો
ખાવા.
ચલો, ભાત આવી ગયું છે.
અને આજ તો એમ કે રોટલા બોટલા બહુ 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 ને બહુ વધારે વધારે હાલ છે ખાવાનું. થોડુંક આજ કામ કર્યું ને એટલે ભૂખ લાગે ને.
કેમ આજ શિવાની પપ્પા આયા તો મોટા ભાઈ ને હાથી ઓલે પોરો દીધો ને મોટા ભાઈ હાથી આંકવા માટે મેં નહીં મોટા ભાઈ ને
થોડોક આપ્યો, અડધો અડધું મેં આપ્યું ને અડધું મોટા ભાઈ આપ્યું.
તો હજી મોટા ભાઈ ના મોટું પડું હાંકવાનું બાકી છે. આ એક પડું આપણે હકાર્યું છે. હવે તો બસ આ થોડુંક જ રહ્યું.
એમાં બે ઉથલ બાકી છે ને એટલે પછી ઢાંઢા પોરો થઈ જાય, તડકો આવવા મળ્યો.
સાસની બોવણી તડકે રહી ગઈ તો પછી ઊની સાસ ન થઈ જાય.
તો આજે આપણે એમ કહેવાય કે મસ્ત મજાનું બપોરામાં અડદની દાળ છે
આજ તો બધું મસ્ત મજાનું જ લાગશે. કેવો ઠંડો ઠંડો પવન આવ્યા કરે.
અને આપણે આમાં છે લીંબુનું અથાણું, બાજરાના રોટલા, ઘઉંના અને બાજરાના બે મિક્સ છે. હા, એ જે બાજરાના દેખાય ના, ઠંડી ઠંડી સાય સાય ન હોય, ગરમ ગરમ
અહીંયા ગરમ ગરમ સાસ, પણ હમણાં ઠંડી થઈ જશે. જે તમે સોળેલું ને એવું કરો, હારે ડુંગળી ખાવાની છે
જેને ખાવી સુધારો, આપણે કઈ ખાવી નહીં
તો સાકું ન હોય અહીંયા છે.
છે.
લાવો.
હા, વાડીએ બધું લઈને આવે.
તો આપણે હવે બપોરા પાણી થઈ ગયા છે અને આ બાજુ આપણે બળદને પણ બપોરા ચાલુ થઈ ગયા છે, કેમ કે હારો હાર બળદને તો હાથી હાલવાનું ચાલુ હતું. સમજો બળદને કેટલી નીણ નાખી દીધી છે. હવે નિરાતે ખાઈ લે બધી ને પછી પાય ટાઢો પર થાય પછી પાછા જોડવાના થાય છે. એટલે હવે બળદને પોરો છે અને મોટા ભાઈની બપોરા કરવા બેઠા છે. અને આપણે શિવાની બેન નો ફોન આવી ગયો છે કે હવે ઘરે વયાવો, શિવાની બેન રહેતા નથી, એટલે બસ હવે આપણે ઘરે જ જતું રહેવાનું છે. હાલો હાલો, હબ હબ હું કરતી છે શિવાની બા હુર આવી દે ને એમ કેમ કરીને તો સારું નહીં, તો થોડી હેવાય થઈ જાય નોખી રહેવાની.
આમાં.
શિવાની બેન રે ને તો આપણે ખેતર આવતું રહેવાનું, જાણે શિવાની બેન ન રે ત્યારે નહીં આવવાનું, એવું બધું છે નહીં. બસ હવે આપણે ઘરે જતા રહેવી. પાણી થોડું ઘણું ભરેલું છે, ઓછું થઈ ગયું પાણી નહીં, જો ચાલુ નહીં થાય પણ ઓછું થઈ ગયું. અને હારે આવવું છે જરીક ગાડી ઉતાવળી હાલે ને કઈ ઈ ઉતાવળો હાલે. આખો તો છે જ ઉતાવળી. જોજો થોડી છે, જો તડ્યો દેવી આંખો તો જોજો, જો ધીમો પડી ગયો. હજી દોડો આવે છે. હાલે હાલે હાલ હાલો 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 આવે છે, હાલો આવશે. અને આપણી વાડી આવવું છે. જોઈને પપ્પા તમારે હગું નથી ને. આમ વ્હીલ દબાવી આવે છે, વ્હીલ આમ આવે, આમ ગાડી થોડી ધીમી પડે ને તો ઈ ધીમું હાલે ને ફૂલ ગાડી હાલે ને તો ઈ પણ હારું હાર વધારે આમ દોડવા પડે. આમ જો હાલો, આમ જો, આમ જો આવે ઈ ગાડી અમારી ફૂલ હાલે છે અને કૂતરો પણ ફૂલે ફૂલ દોડવા આવે છે. કેવો કૂતરાને દોડાયો આપણે?
બહુ દોડાય, પણ હવે છે ને આપણે શિવાની બેન ના રિએક્શન જોવાના છે, ભાળીને કેમ કરે છે. હા,
કે દેખાતી જ નથી, બારામાં જ કરાવતા હશે ગમે.
હા, ના ના, જો ફરી ફરી જશે, ફરી જઈને મજા આવે ને.
હા.
ઓહો, કેવી દોડે નહીં.
માર પાસે નહીં થાય. આમ જો તો, આમ જો તો. જોઈન જોઈન મને જોઈન ઘરમાં વહી જાય. આ હરફા લાગે, હરફા લાગે રમતી હતી. હે હરફા
હરપા લાવ્યું થઈ હરપા લાવ્યું બરકે સટાવ બરફ કાઢવા બરફ.
તે આમ જો. હાલ.
કેવાક બા ફોન બંધ કરતી હતી કે નહીં?
પણ તો કેટલી હતી.
ફોન કરતી હતી.
તો એ ઘડીક તો એમ થઈ ગયું, શું કરું, મમ્મી પપ્પા એ જ બોલે, બીજું કાંઈ નહીં. દુકાને ગામમાં લઈ ગઈ તઈ અને ધોળે આમ આમ કરે, ધોળે એમ કરે, પપ્પો જાય મમ્મી નહીં પપ્પો અંદરમાં શું
ગામમાં હોય તો લઈ ગયો ને. પપ્પો પપ્પો
માખણ ખાય એ ફ્રીજમાં તે. હાલ આમ જો તો આવતી જ નથી પણ મારી પાસે. હાલ શિવાની, હાલ બધી કો હાલ નથી આવું. આમ જો તો હાલ
કઈ મૂકીને વહી ગઈ હતી ને.
હે હાલ માડ કલેજો હાલ મંડી કડો. તો વાડીથી આપણે આવતા રહ્યા અને એમ હતું કે શિવાની હું આવીશ ને એટલે થોડી મારા પાસે વહી આવશે, પણ એવું ન થયું, શિવાની નો આવી, કેમ કે એ ફરી જશે ને રમે છે ને એને મજા આવે, માખણ ને એવું બધું ખાય છે. અને વાડીએ આજે બપોરા કરવાની પણ બહુ જ મજા આવી. ઘણા ટાઈમ પછી બપોરા વાડીએ કર્યા અને શિવાનીના પપ્પાએ અને મેં બે હાથી હાક્યું, એટલે બહુ મજા આવી ને ઘણું ખરું નીંદાઈ ગયું છે. આપણે હવે થોડુંક જ નીંદવાનું છે અને હવે બસ ફરી આવતા રહેશી. તો આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.